પાટીદાર સમાજ દ્વારા યોજાયેલો આ સમૂહ લગ્ન સમારંભ અન્ય સમૂહ લગ્નોથી કંઈક વિશેષ છે, કારણ કે સામાન્ય રીતે સમૂહ લગ્નમાં જોડાનાર વર અને કન્યા પક્ષ તરફથી આયોજકો અમુક રકમ લેતા હોય છે, પરંતુ આ સમૂહ લગ્નમાં કોઈ પણ પક્ષ પાસેથી એક પાઈ પણ લેવામાં આવી નથી. સમૂહ લગ્નનો 15 લાખથી પણ વધુનો ખર્ચ જીતપુરા ગામ અને 15 ગામ પાટીદાર સમાજે ઉપાડ્યો છે. વર અને વધુના તમામ પક્ષોએ તો માત્ર સ્નેહીજનો સાથે આવી લગ્નમાં ભાગ લીધો.
કે વર કન્યા પક્ષ તરફથી એક પણ રૂપિયો ફી લીધા વગર આ એક આયોજન અમે અત્યારે કરી રહ્યા છીએ. આમ છેલ્લા 7એક વર્ષથી આ એક આયોજન અમારું ચાલી જ રહ્યું છે ઓલરેડી, પણ આ વર્ષે એક કંઈક નવું કરવા માટે દરેક વર કન્યા પક્ષ તરફથી એક પણ રૂપિયો ફી લીધા વગર આ એક બહુ મોટું આયોજન અમે કર્યું છે અત્યારે એક.
આ લગ્ન સમારોહ પાછળ વરકન્યા પક્ષના ખર્ચના બચેલા નાણાં તેમના સંતાનોના શિક્ષણ કાર્યોમાં લઈ શકાય તેવો હેતુ સમાયેલો છે. આ સાથે જ દરેક નવયુગલને ઘર સંસાર શરૂ કરવા માટે રૂપિયા 40,000ની ઘરવખરી પણ ભેટ રૂપે આપવામાં આવી. નવયુગલોએ સમાજના આ આશીર્વાદરૂપ કાર્યનો આભાર માની ખુશી વ્યક્ત કરી.
આ સમયની અંદર અમારા સમાજ દ્વારા જે એક ઉદાહરણીય કાર્ય કર્યું છે, એના લીધે અમારા વાલીઓને, સમાજને, બીજા સમાજને પણ મદદરૂપ થાય તેવું, દાખલારૂપ થાય તેવું કાર્ય કરેલું છે અને એ માટે હું આભાર છું. અને જરૂરી જે દંપતીઓ છે એમને ઘરવખરીનો સામાન પણ આપવામાં આવે છે, એ બહુ જ મદદરૂપ થાય એવો છે.
સમાજના આ આયોજનથી આર્થિક રીતે નબળા પરિવારોની મોટી ચિંતા ટળી છે, જ્યારે દાતાઓએ મહાદાનનો લાભ લીધો. Girish Shah, VTV, Godhra.